આજે અમે રોડ ઉપર કાળા કપડાં પહેરીને અમારી વેદના કહેવા માટે નીકળ્યા છીએ. નોરતા ચાલી રહ્યા છે, મા દુર્ગાની આરાધના ચાલી રહ્યા છે, લાલ લીલા પીળા કપડાં પહેરીને દીકરીઓ ગરબે ઘૂમવા જાય, પણ અમારી કઠણાઈ એ છે કે ગુજરાતની દુર્દશા જોઈ, ગુજરાતની બહેનો દીકરીઓને પીંખાતી જોઈને આજે અમારે કાળા કપડાં પહેરીને રોડ ઉપર વેદના ઠાલવવા માટે ઊભું પડ્યું છે. આમ આદમી પાર્ટી પરિવારની આ વેદના છે. અને ખાસ મારે એટલા માટે કહેવું પડે છે કે 15-15 દિવસમાં કેટલી દીકરીઓ પર બળાત્કાર થયા છતાં પણ ગૃહમંત્રી માત્ર ને માત્ર માઇક પકડીને ભાષણબાજી કરી રહ્યા છે. વ્યવસ્થાના નામે મીંડું, કારણ કે એક દીકરી પીંખાઈ ભાષણબાજી કરી રહ્યા છે, સંવેદનાઓ બાટી રહ્યા છે. ત્યાં બીજા દિવસે સમાચાર આવે કે વડોદરામાં દીકરી પીંખાઈ ગઈ, એના ઉપર બળાત્કાર થયો. અમારે વ્યવસ્થા જોઈએ છે, અમારે સંવેદના નહીં, સિસ્ટમ જોઈએ છે. આ વાત કહેવા માટે હું આવી છું અને રોડ ઉપર ઊભી અને આ સમગ્ર મહિલા જે મંત્રી સંત્રી ભાજપના ચોલા પહેરીને બેઠી છે ને, એને કહેવાનું છે કે બહેનો દીકરીઓ પીંખાઈ રહી છે, 15-15 દિવસમાં માં દુર્ગા જેવી દીકરીઓ, દેવી જેવી દીકરીઓ પીંખાઈ ગઈ ને તમે એક પણ શબ્દ નથી બોલતા. શરમ આવી જોઈએ. આજે વિદ્યા મંદિરમાં બળાત્કાર થાય છે ને, યાદ રાખજો, આવીને આવી રીતે તમે મોઢામાં મગ ભરીને બેઠા ને તો લોકશાહીનું મંદિર વિધાનસભા ગૃહ સુધી આવા બળાત્કારીઓને, નરાધમોને પહોંચતા વાર નહીં લાગે. એ વાત કહેવા માટે આવી છું. અને ખાસ મારે એ વાત કહેવી છે કે જ્યારે પણ અમે વિરોધ પ્રદર્શન કરીએ, જ્યારે પણ અમે અમારી શક્તિ બતાવીએ, ત્યારે એવું કહેવામાં આવે કે તમે પોલીસ તંત્રને બદનામ કરી રહ્યા છો. નહીં, પોલીસ તંત્રને અમે સલામ કરીએ છીએ. અમને ગુજરાતની અને દેશની પોલીસ ઉપર ગર્વ છે ને હંમેશા રહેશે. પણ તમે જે ભ્રષ્ટાચારનો કીડો ગૃહ મંત્રાલયમાં નાખ્યો છે ને, એને સાફ કરીને પોલીસ તંત્રને પૂરતી સગવડતા આપો, એને પૂરતો સ્ટાફ આપો, જેથી કરીને ગુજરાતની જનતાની રક્ષા થાય, નાની નાની દીકરીઓની રક્ષા થાય. આ વાત અમે રોડ ઉપર ઊભીને કહેવા માટે આવ્યા છીએ અને આવેદનપત્ર આપીને મુખ્યમંત્રી સુધી પહોંચાડીશું.